ગુનેરીમાં નિત્ય શિવ નિરંજન દેવ ગુફા હિન્દુ સનાતની ચાતુર્માસ ઉજવણીનો આરંભ. જેમાં ભુજ દશનામ ગોસ્વામી સમાજવાડી ખાતેથી નીકળેલા સનાતન ધર્મ શોભાયાત્રા માર્ગમાં ઠેર ઠેર શોભાયાત્રાનું સ્વાગત કરાયું. ગુનેરીથી અંદાજે દોઢેક કિલોમીટરના અંતરે આવેલ નિત્ય નિરંજન દેવ ગુફા ખાતે શૃંગી ઋષિ આશ્રમ મેવાડ રાજસ્થાનના રાષ્ટ્રીય મહાકાલ સેનાના સંસ્થાપક દિગંબર પૂજ્ય ખુશાલ ભારતીજી મહારાજના સાનિધ્યમાં યોજાનારા હિન્દુ સનાતનની ચાતુર્માસની ઉજવણીને લઈ ગૌસ્વામી સમાજવાડી ભુજ ખાતેથી સવારે દસ કલાકે ગુનેરી સુધીનો સનાતન ધર્મ શોભાયાત્રાને પ્રસ્થાન કર્યું હતું. અહીંથી નીકળેલી યાત્રાનું મિરજાપરા, માનકુવા, દેસલપર, દેવપર, નખત્રાણા, રેવા રવાપરા, દયાપર, ખડુલી, શિયોદ સહિત ગામોમાં દિગંબર ખુશાલ ભારતીજી મહારાજનું સ્વાગત સન્માન કરવામાં આવ્યું. મોડી સાંજે ગુનેરી આ યાત્રા પહોંચ્યા બાદ અહીં તેમનું વાતે ગાતે ભવ્ય સ્વાગત કરાયું હતું. અહીંથી ગુનેરા ગુનેરી ગુફા સુધીની અંદાજિત દોઢ બે કિલોમીટરની પદયાત્રા ગુનેરી ગુફાએ પહોંચી હતી. શોભાયાત્રામાં રઘુનાથગીરી બાપુ, પૂજ્ય હરસિંહ દાદા, અશોક ભારતી મહારાજ, શંખગીરી મહારાજ, ભાનુગીરી મહારાજ, વિશાલનાથજી મહારાજ, મંગલ ભારતી મહારાજ, રુદ્ર આદિત્ય ભારતી મહારાજ સહિતના સંતો તેમજ મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. મહોત્સવના કાર્યક્રમને લઈ આજે તારીખ નવ સાતના રાત્રે વૃંદાવનના કલાકારો ભગવાન ભગવાન કૃષ્ણજીની ઝાંખી આધારિત કાર્યક્રમ યોજાશે. તારીખ દસ સાતના ગુરુ પૂર્ણિમાના દિવસે સવારે પાદુકા પૂજન તેમજ અલગ અલગ ધાર્મિક કાર્યક્રમો સાથે રાત્રે ઉદયપુર રાજસ્થાનના કલાકાર સુરેશ ગેહલોત તેમજ ગોહિલવાડના સાહિત્યકાર મુક્તિદાન ગઢવી દ્વારા ભજન સંતવાણીના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. આયોજન વ્યવસ્થા ગુનેરી નિત્ય શિવ નિરંજન દેવ ગુફાના સભ્યો દ્વારા સાંભળવામાં આવી રહી છે. Bureau report Rameshbhai Bhanushali.